Vadodara જિલ્લાના ડભોઈ તાલુકાના કરનાળી સ્થિત પ્રસિદ્ધ કુબેર ભંડારી મંદિરના વારસાઈ પૂજારી તુષાર ભટ્ટને પરિસરમાંથી બહાર કાઢી મૂકવામાં આવતા વિવાદ ઉગ્ર બન્યો છે.
પંચાયતી અખાડાના ટ્રસ્ટીઓએ કુબેરેશ્વર સોમેશ્વર ટ્રસ્ટ દ્વારા મૂકવામાં આવેલી દાન પેટીઓને હટાવી મૂકી અને તેમના બદલે પંચાયતી અખાડા દાન પેટી અને રિસિપ્ટનો ઉપયોગ શરૂ કરી દીધો છે, જેને કારણે વિવાદ ચરમસીમાએ પહોંચ્યો છે. મંદિરના વહીવટને લઈને સંયુક્ત ચેરિટી કમિશનર દ્વારા 11 એપ્રિલ સુધી વચગાળાનો મનાઈ હુકમ આપવામાં આવ્યો હતો. છતાં હિન્દી ભાષી નવા બે ટ્રસ્ટીઓએ ચેરિટી કમિશનરના હુકમનું ઉલ્લંઘન કરીને કુબેરેશ્વર સોમેશ્વર ટ્રસ્ટની 24 દાન પેટીઓ ગાયબ કરી દીધી હોવાની માહિતી સામે આવી છે. આ ઉપરાંત મંદિરમાં આવતા ભક્તોને પણ પંચાયતી અખાડાની રિસિપ્ટ આપવામાં આવી રહી છે, જે વિવાદને વધુ વધારતી પરિસ્થિતિ સર્જી રહી છે. ટ્રસ્ટીઓએ બાઉન્સરો બોલાવી પૂજારી તુષાર ભટ્ટને મંદિરના કેમ્પસમાંથી બહાર કાઢી મૂક્યા, જેને કારણે માહોલ અત્યંત તંગ બની ગયો. મંદિરના મુખ્ય દરવાજાને પણ તાળા મારી દેવામાં આવ્યા છે, જેને કારણે ભક્તો અને મંદિરના સંચાલકોમાં રોષ ફેલાયો છે. પૂજારી તુષાર ભટ્ટ અને પ્રિતેશ ભટ્ટે ચાણોદ પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવવા માટે પહોંચ્યા છે અને પોલીસ દ્વારા તાત્કાલિક પગલાં ભરવાની માંગણી કરી છે.